ઇન્ડિયન માર્કેટમાં ઇલેક્ટ્રિક કારની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. એક તરફ ટાટા મોટર્સ અને મહિન્દ્રા જેવી કંપનીઓ ઇલેક્ટ્રિક વ્હીકલમાં નવા વેરિયન્ટ લઈને આવી રહી છે, તો બીજી તરફ અનેક વિદેશી બ્રાન્ડ ઇવીની સાથે ભારતીય માર્કેટમાં જગ્યા બનાવી રહી છે. થોડા દિવસો પહેલા એમજીએ પોતાની સૌથી નાની અને સસ્તી કાર એમજી કોમેટ EV launch કરી હતી. હવે ફ્રાન્સની કંપની લિગિયરે બે દરવાજાવાળી નાની કાર માઇલીએ ભારતમાં ટેસ્ટિંગ કરી. 70ના દશકમાં આ બ્રાન્ડ એલિમેન્ટ્સ રેસ અને ફોર્મ્યુલા વન રેસ સાથે જોડાઈ હતી. આ બ્રાન્ડ નાની કારના નિર્માણ માટે ફેમસ છે. આ બ્રાન્ડ હવે માઇક્રો ઇલેક્ટ્રિક એસયુવીને ભારતમાં ટેસ્ટિંગ દરમિયાન સ્પોટ કરવામાં આવી હતી. જો કે અત્યાર સુધી કંપની દ્વારા આ કાર અંગે કોઈ માહિતી આપવામાં આવી નથી. ligier myli યુરોપિયન બજારમાં કુલ ચાર વેરિયન્ટમાં મળે છે, જેમાં ગુડ, આઈડિયલ, એપિક અને રેબલ સમાવિષ્ટ છે. પ્રથમ બે ટ્રીમ 63 કિલોમીટરની રેન્જ ઓફર કરે છે. બેઝ ગુડ વેરિયન્ટને ડિસ્ક બ્રેક સાથે 13 ઇંચના સ્ટીલ વ્હીલ્સ મળે છે. આઈડિયલને 14 ઇંચના અલોય વ્હીલ્સ મળે છે, જ્યારે ઉપલા બે ટ્રીમમાં 123 કિલોમીટરની રેન્જ સાથે 15 ઇંચના અલોય વ્હીલ્સ, એપલ કાર પ્લેની સાથે 10 inch touch screen system, reverse camera અને કેટલીક અન્ય સુવિધાઓ પણ મળે છે. જ્યારે એમજી કોમેટ હોસ્ટ સાથે 230 કિલોમીટરની રેન્જ મેળવે છે. કનેક્ટેડ કાર ફીચર પણ ઉપલબ્ધ છે. તેની લંબાઈ આશરે 2960 એમએમ છે, જે ભારતીય બજારમાં લોન્ચ કરવામાં આવેલી ટાટાની નેનો કરતા પણ નાની છે. આ ટુ ડોર કાર છે. તેનો વ્હીલબેઝ ઘણો નાનો છે અને તેમાં 15 ઇંચનો અલોય વ્હીલ્સ અને ડિસ્ક બ્રેક્સ આપવામાં આવ્યા છે. ગ્લોબલ માર્કેટમાં આ કાર ત્રણ અલગ અલગ બેટરીના પેક સાથે આવે છે, જેમાં 4.14 કિલોવોટ અવર, 8.28 કિલોવોટ અવર અને 12.42 કિલોવોટ અવર સામેલ છે. તેનો સૌથી નાનો battery pack variant 63 kilometre, medium variant 123 kilometre અને હાયર વેરિયન્ટ 192 કિલોમીટર સુધીની ડ્રાઇવિંગ રેન્જ આપે છે. સાઇઝમાં નાની હોવાની સાથે સાથે આ કાર વજનમાં પણ ઘણી હળવી છે. તેનું વજન આશરે 460 કિલોગ્રામ છે. તો મિત્રો, આ હતી સૌથી નાની ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.